BZ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ બાદ તપાસ તેજ. CID ક્રાઇમના DIG પરીક્ષિતા રાઠોડની પત્રકાર પરિષદ. BZ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાએ વસાવી અઢળક સંપત્તિ. CID ક્રાઇમની તપાસમાં થયા નવા ખુલાસા. BZ કંપનીમાં 11,000 લોકોએ રોકાણ કર્યું. કેટલા લોકોએ રોકાણ કર્યું તેની તપાસ ચાલુ. દસ્તાવેજી પુરાવાના આધારે કરવામાં આવી રહી છે આ તપાસ. હિંમતનગર, મહેસાણા, સાણંદ, અમરેલી સહિતના જિલ્લાના લોકોએ કર્યું છે રોકાણ. 100 જેટલા લોકોના નિવેદન લીધા. તપાસમાં 100 કરોડની મિલકત બહાર આવી. ભૂપેન્દ્ર ઝાલા પાસેથી 8 મોબાઈલ પણ મળી આવ્યા. BZ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ બાદ તપાસ તેજ. CID ક્રાઇમની તપાસમાં નવા ખુલાસા. BZ કંપનીમાં 11,000 લોકોએ રોકાણ કર્યું. દસ્તાવેજી પુરાવાના આધારે કરવામાં આવી રહી છે તપાસ. હિંમતનગર, મહેસાણા, સાણંદ, અમરેલી સહિતના જિલ્લાના લોકોએ રોકાણ કર્યું.
મેં તમને કહ્યું એ પ્રમાણે અલગ અલગ ટીમ બનાવેલી છે અને બધી જ ટીમ અલગ અલગ પ્રકારે દરેકે દરેક એંગલથી, કોઈ એંગલ તપાસનો, ફરિયાદનો બાકી નહીં રહી જાય એના માટે ટીમ બધી કાર્યરત છે. અને એ જેટલા પણ ભોગ બનનાર છે એને મેં તમને કહ્યું કે અમે સામેથી, એ કદાચ પોતાની આઈડેન્ટિટી છુપાવતા હોય કે ન આવતા હોય કોઈ પણ કારણસર, તો અમે સામેથી એ લોકોનો સંપર્ક કરીશું. એમને કોઈ ફરિયાદ કરે, કોઈ રજૂઆત હોય, એમને કોઈ પુરાવા આપવા હોય તો અમે સામેથી એ પ્રયત્ન કરી રહ્યા છીએ. મોડસ ઓપરેન્ડી તો એની એ જ હતી કે એ લોકો તમામને રોકાણ કરવા માટે જે લલચાવતા હતા એમાં એણે પેમ્પલેટ્સ બી બહાર પાડેલા હતા. એણે એની વેબસાઇટ પર અને એનું જે ગ્રુપ બનાવેલું હતું એજન્ટોનું, એ ગ્રુપમાં પણ એ બધું જે લોભામણી લાલચો આપતો હતો. અને 5 લાખ જેટલું કોઈ રોકાણ કરે તો 5 લાખના રોકાણ પર એને મોબાઈલ આપો, 10 લાખનું રોકાણ કરે તો એને કોઈ પણ બીજી કોઈ ટીવી કે એ રીતને કોઈ મોંઘી વસ્તુ આપવી. અને જેટલા સબ એજન્ટો, જેટલા બી રોકાણકારો જે પણ લાવે એને એટલું પર્સન્ટેજ, 5% પર્સન્ટેજ આપવું, કે સબ એજન્ટ આવે તો એને 2.5.25% એને એમાં આપવું, એ રીતે બધાને લલચાવતો હતો.